શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પદયાત્રા સંઘ પ્રસ્થાન પૂર્વે પાલખી યાત્રા યોજાઈ. ધારાસભ્ય રહ્યા ઉપસ્થિત.
પાદરા શહેરમાં શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા સતત 20મા વર્ષે પાદરાથી શિરડી પગપાળા સંઘ પ્રસ્થાન પૂર્વે ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાલખી યાત્રાએ સમગ્ર શહેરને ભક્તિમય માહોલમાં રંગી દીધું હતું. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત શહેરના આગેવાનો, સામાજિક કાર્યકરો અને સાઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાલખી યાત્રા પૂર્વે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતી બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે શોભાયાત્રાનું વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું. સાંઈબાબાની પાલખી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ભક્તોએ જય સાંઈરામના નાદ સાથે યાત્રાનું સ્વાગત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આવતીકાલે વહેલી સવારે, એટલે કે 25મી તારીખના રોજ પાદરાથી શિરડી પગપાળા પદયાત્રા સંઘ રવાના થવાનો છે, જેમાં મોટી સંખ્યામાં સાઈ ભક્તો જોડાવા માટે પહોંચશે. એટલે ચોક્કસ પ્રમાણે સતત 20મા વર્ષે છે તે આ પાલખી યાત્રા યોજાવા જઈ રહી હતી ને ચોક્કસ પ્રમાણે આવતીકાલે છે તે પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ પ્રસ્થાન કરશે.
આજરોજ પાદરાનગરની અંદર સાઈ પાલખી યાત્રા નીકળી હતી. ઠેર ઠેર જગ્યાએ ભક્તોએ સાઈ પાલખીનું સ્વાગત કર્યું. આવતીકાલે તારીખ 25/12/2025ના રોજ સંઘ રવાના થવાનો છે શિરડી જવા માટે. તારીખ 7 જાન્યુઆરી 2026માં ત્યાં ધજાનું આયોજન કરેલું છે. પાદરાની ભાવિક
કેટલા યાત્રિકો?
50 યાત્રિકો અત્યારે પદયાત્રીઓ જોડાયેલા છે અને છેલ્લા દિવસે 300 માણસ ત્યાં, 400 માણસ ત્યાં આવે છે ધજાની અંદર.